જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે કટકી keri nu athanu બનાવવાના છીએ. તેના માટે મેં આ 500 ગ્રામ જેટલી કેરી લીધેલી છે. હવે આપણે કેરીની કટકી કરી લઈશું. આવી રીતના આપણે ગોટલું કાઢી લેવાનું છે અને આવી રીતના આપણે બધી એક સરખી કટકી કરી લેવાની છે. તમારે મોટી સાઈઝની રાખવી હોય તો મોટી પણ રાખી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઈઝની રાખું છું. તમારે નાની મોટી જેવી રાખવી હોય તેવી તમે રાખી શકો છો. આવી રીતના આપણે બધી કેરીની કટકી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આ બધી કેરીની કટકી કરી લીધી છે. હવે આપણે તેને હળદરને મીઠાવાળી કરવાની છે. આ 1 ચમચી જેટલું મીઠું લીધેલું છે, તેમાંથી આપણે આમાં મીઠું એડ કરી દઈએ. 1 ચમચી જેટલી હળદર એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. આવી રીતના આપણે બધી કેરીને મિક્સ કરી લઈશું. તો આપણે આ બધી કેરીને હળદરને મીઠાવાળી કરી લીધી છે. હવે તેને ઢાંકણ ઢાંકીને 2 કલાક માટે રાખી મૂકીશું. 2 કલાક રાખી મૂકીશું એટલે તેમાંથી પાણી છૂટું પડી જશે. 2 કલાક થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. આને વચ્ચે મેં 1-2 વખત આવી રીતના મિક્સ કર્યું હતું. જોઈ શકો છો તમે, આવી રીતના પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે આ કેરીને સુકાવી લેવાની છે. આવી રીતના આપણે કપડું પાથરી દીધું છે અને તેના ઉપર આપણે કેરીને સુકાવી લઈશું. જોઈ શકો છો કેરીમાંથી કેટલું પાણી નીકળ્યું છે. આ પાણી તમે બીજા અથાણામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. આપણે આવી રીતના કેરી બધી સુકાવી લેવાની છે. આ કેરીને આપણે 1 કલાક માટે સુકાવા દઈશું. પંખાની હવાએ સુકાવા દેવાની છે.
તો તમે જોઈ શકો છો, આપણી કેરી બધી સુકાઈ ગઈ છે. 2 કલાક આપણે સુકાવી રાખી છે. તમે જો આવી રીતના આપણે હાથ લગાવીએ તો આપણા હાથમાં પાણી નહીં આવવું જોઈએ, એવી રીતના આપણે કેરી સુકાવી લીધી છે. હવે આપણે તેનું અથાણું બનાવી લઈશું. તો હવે આપણે આ બધી કેરી વાસણમાં લઈ લીધી છે. હવે આપણે આ અથાણાનો મસાલો તેમાં મિક્સ કરી દેવાનો છે. આ મસાલો આપણે ઘરે જ બનાવેલો લીધેલો છે. તમારે બહારથી મસાલો લાવો એ પણ તમે લઈ શકો છો. આવી રીતના મસાલો લઈને આપણે મિક્સ કરવાનું છે. જેટલી જરૂર પડે તેટલો આપણે મસાલો લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ મસાલો મિક્સ થઈ ગયો છે આપણો. હવે આપણે આ ગરમ કરીને તેલને મેં ઠંડુ કરી રાખ્યું છે. એકદમ ધુમાડા નીકળે એવું તેલ ગરમ કરવાનું છે અને પછી તેને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તેલ નાખીને પણ આપણે થોડું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે આપણા અથાણાનો. ઉપરથી થોડું તેલ આપણે નાખીશું અને આપણે આને બરણીમાં ભરીએ ત્યારે આપણે પાછું ઉપરથી થોડું તેલ એડ કરવાનું છે. આપણે અથાણું બરણીમાં ભરીએ ત્યારે બરણીની ઉપર આવે તેટલું તેલ રાખવાનું છે. અથાણાની ઉપર તેલ હોવું જોઈએ તો આ અથાણું સારું રહે છે, નહીંતર ઉપરથી ફૂગ લાગી જશે. તો હવે આપણે આ અથાણાને બાઉલમાં લઈ લઈશું. આ અથાણાને એક દિવસ માટે આમ જ રાખી મૂકવાનું છે અને પછી આપણે કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકાય છે. અને આ અથાણાને તમે 2-3 દિવસ પછી ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો તૈયાર છે આપણું આ કટકી keri nu athanu. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું અથાણું બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવી રીતના અથાણું ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.